કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અઢારમી મેના રોજ અમદાવાદ શહેરના વિકાસ માટે અનેક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કુલ સાહીઠ વિવિધ કામો, જે એક હજાર છસો ને બાણું કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ પ્રસંગે પલ્લવ બ્રિજનું લોકાર્પણ થશે, જે નારણપુરા વિસ્તારના ટ્રાફિક માટે એક મોટી રાહત લાવશે. જાહેર સભાના કાર્યક્રમ દરમિયાન ઈડબ્લ્યુએસ ટુ કેટેગરી હેઠળ ગોતા અને નરોડા વિસ્તારમાં બનેલા એક હજાર પંચાવન મકાનોનું ડ્રો યોજાશે અને લાભાર્થીઓને મકાનની ચાવીઓ સોંપવામાં આવશે. શહેરના ટ્રાફિકના દબાણને ઓછું કરવા માટે પણ મોટું પગલું ભરવામાં આવશે. લો ગાર્ડનથી સીએન વિદ્યાલય સુધીના નવા બ્રિજનું ખાતમુહૂર્ત પણ આ જ દિવસે કરવામાં આવશે. આ ઉપરાંત ચિમનભાઈ પટેલ બ્રિજને એકસો ચાલીસ કરોડના ખર્ચે પહોળો કરવાનો પ્રોજેક્ટ છે, જેનું ખાતમુહૂર્ત પણ અમિત શાહના હસ્તે કરાશે. મકાનની સાથે સાથે રોજગારી પણ મળશે, ત્યારે એએમસી દ્વારા સાતસો પચાસ ક્લાર્કને નિમણૂક પત્રો આપવામાં આવશે, જે યુવાનો માટે નવી આશાઓ લઈને આવી રહ્યું છે.
છે. અમદાવાદમાં અઢારમી તારીખે અમિતભાઈ શાહ દ્વારા પલ્લવ જે બ્રિજ બનાવવામાં આવ્યો, આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. પરિણામે દોઢ લાખ જેટલા વાહન ચાલકોને તેને ફાયદો થશે. તદુપરાંત સિટીને બે નવા બ્રિજોની ભેટ આપશે, ખાતમુહૂર્ત કરશે. ચિમનભાઈ બ્રિજ છે એની એક પાંખ સુભાષ બ્રિજ આગળ ઉતારવામાં આવશે, એને વાઇડનિંગ કરવામાં આવશે. લગભગ બસો સડત્રીસ કરોડના ખર્ચે આ બ્રિજનું આપણે ખાતમુહૂર્ત કરવામાં આવશે. એ જ રીતે આપણે વાત કરીએ કે લો ગાર્ડનથી શરૂ કરી સીએન વિદ્યાલય સુધીનો એક લાંબો બ્રિજ એ લગભગ એકસો છપ્પન કરોડના ખર્ચે એ બ્રિજનું પણ ખાતમુહૂર્ત કરશે. આમ ટ્રાફિકની સમસ્યા હળવી થાય એ માટે મહાનગરપાલિકા અને રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયત્ન થયા છે. અમિતભાઈ, ભારત સરકારના ગૃહ અને સહકારી મંત્રી અમિતભાઈની સાથે સાથે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પણ પલ્લવ ગ્રાઉન્ડ ખાતે જાહેર સભામાં જોડાશે અને ત્યાં આગળ માનનીય અમિતભાઈ શાહ દ્વારા લગભગ સોળસો બાણું કરોડના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. એક હજાર જેટલા આવાસો, ગોતા ખાતે ચારસો આવાસ, નરોડા ખાતે ચારસો આવાસ અને ટોટલ બીજા બસો આવાસ, આમ એક હજાર આવાસો. માનનીય પ્રધાનમંત્રીનું સપનું છે કે લોકોને પોતાનું ઘર મળે એ માટે એલઆઈજી પ્રકારના મકાનોની ચાવી એ પણ આપણે નારણપુરા ખાતે જંગી જાહેર સભાની અંદર આપવામાં આવશે. અને કોર્પોરેશનની અંદર નિમણૂક પામનાર જે કર્મચારી છે, સાડા સાતસો કર્મચારી ક્લાર્ક તરીકે જે ભરતી પામવાના છે, એ લોકોના નિમણૂક પત્રોના લેટર એ પણ નારણપુરા ખાતે જાહેર સભાની અંદર આપવામાં.